ભાવનગર જિલ્લામાં પાલિતાણા નગરપાલિકાની ગઢની દિવાલ થઈ હતી ધરાશાયી. પાલિતાણા શહેરના સુખી પટેલ વિસ્તારમાં આવેલ નગરપાલિકાના ગઢની દિવાલ ધરાશાયી થઈ હતી. દિવાલ ધરાશાયી થતાં ઘરમાં નુકસાન થયું હતું. જર્જરિત દિવાલ અંગે નગરપાલિકાને છ માસ પૂર્વે ગઢની દિવાલ ઉતારી લેવા અપાઈ હતી, જેની લેખિતમાં અરજી આપી હતી. હાલ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ આસપાસના ઘરોમાં કોઈ મોટું નુકસાન થાય કે લોકોની જાનહાનિ કે ઈજા થાય તો તેનો જવાબદાર કોની, તે એક મોટો પ્રશ્ન બન્યો છે. નગરપાલિકાની બેદરકારીના કારણે લોકોના મકાનમાં પણ નુકસાન થયું, ત્યારે સમગ્ર વિસ્તારમાં માંગ ઉઠવા પામી છે કે વહેલામાં વહેલી તકે આગળની દિવાલ ઉતારી લેવામાં આવે.
ગેસ છે, ગેસ છે.
નામ દીપા દીપા પઢિયાર છે અને અહીંયા અમારે જે પડ્યું છે ત્યાં અહીં બધું જ કેટલું નુકસાન અહીંયા થયું છે અને અમારું ઘરથી છે નીચે અહીંયા જે ગઢ છે એ સરકારી ગઢ છે અને આ જે સરકારી ગઢ છે એ નગરપાલિકાનો ગઢ છે અને નગરપાલિકાનો ગઢ છે એ નગરપાલિકાની જિમ્મેદારી છે. સાતમા મહિનામાં જ કે જુલાઈ મહિનામાં મેં અરજી કરેલી હતી, છતાં પણ અહીંયા કોઈ જોવા પણ આવ્યું નથી. એ લોકોની જોવા આવવાની ફરજ છે.
મારું નામ કૌશિક દિનેશભાઈ પેઠડિયા છે. અમે અહીંયા વર્ષોથી રહીએ છીએ અને આ સવારે સાડા સાત વાગે આ ઘટના બનેલ છે. આ ગઢ છે નગરપાલિકામાં આવેલ છે અને અત્યારે બધા અહીંયા બધું અમારું બધું દૈનિક કામ થતું હોય. અહીંયા બધા રોજ ઉઠીને બ્રશ કરતા હોય, કપડાં ધોવાનું કામ લેડીઝ કરતા હોય, પણ સંજોગો અનુસાર એ વખતે કોઈ હાજર નહોતું, પણ સાડા સાતે આ બધું પડ્યું.
બીજું તમારી શું અપેક્ષા છે?
આ બધું જ્યાં લગીન આ જેટલું પડવા હજી ઘણું બધું પડે છે અને હજી ખરે છે ધીમે ધીમે, જો એટલું આ જે હજી આવનારા સમયમાં પડશે.
હા.